વડોદરાના સાવલી તાલુકાના સામંતપુરા ગામ કે જ્યાં રહેતા મહિલાની જમીનમાં તેમની જાણ બહાર જ ખોટા પેઢીનામા તૈયાર કરી અને સોગંદનામા તૈયાર કરાયા અને સોગંદનામા તૈયાર કરી સરકારી કચેરીમાં રજૂ કરીને ખેડૂતો ખેડૂત બનાવવાના પ્રકરણમાં નાયબ મામલતદાર સાવલી અને રેવન્યુ તલાટી સાવલી સહિત કુલ સોળ લોકોની સામે સાવલી પોલીસ મથકે ધારાસભ્યની હાજરીમાં ફરિયાદ નોંધાતા સમગ્ર તાલુકામાં ચર્ચાનો વિષય બન્યો છે.
કલેક્ટરશ્રીને અને માન્ય મુખ્યમંત્રીશ્રીને બંનેને મેં મારા પત્ર દ્વારા જે સામતપુરાની અંદર વિધવા બહેનોની જમીનની અંદર ખોટી રીતે ખોટી વારસાઈ કરાવીને, ખોટા મરણના દાખલા અને ખોટા એવિડન્સ ઊભા કરીને બોગસ ખેડૂત બનવાનું ખૂબ મોટા પ્રમાણની અંદર સ્કેન્ડલ બહાર આવ્યું, ત્યારે મેં બંને ને રજૂઆત કરી છે કે રંજનબેનની ફરિયાદને આધારે જે સોળ આરોપી અમે ફરિયાદ દાખલ થઈ છે.
થી પાંચથી છ મહિના અગાઉ સામતપુરાના અમુક ટોટલ છ ખેડૂત દ્વારા સાવલી પોલીસ સ્ટેશનને અરજી આપવામાં આવેલી, જેમાં એવું એમણે જણાવેલું હતું કે એમના જે વાલી વારસ, મતલબ જે એમના પિતૃ છે, જેમના અમુકના મરણ ગયા બાદ એમની જે એના મૂળ વારસો છે એની જગ્યાએ કોઈ બહારના લોકોએ ખોટું પેઢીનામું કરીને એમની જગ્યાએ એમનું એમની જમીનમાં એમના નામ ચડાવી દીધા છે. આ જે તે બાબતે રેકોર્ડ માંગવામાં આવ્યા અને કયા આધાર પુરાવાના આધારે એમના નામ ચડ્યા છે એ પૂછવામાં આવ્યું.